પોરબંદર મહાનગરપાલિકા દ્વારા જુદા જુદા પ્રકારના ચાર્જ વધારવામાં આવ્યા છે જેને મુલતવી રાખવાની માંગ સાથે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરાઈ છે પોરબંદરના જમીન મકાન સાથે સંકળાયેલા ધંધાર્થીઓ અને બ્રોકરોએ મ્યુનિસિપલ કમિશનરને લેખિત રજૂઆત કરી જણાવ્યું છે કે જમીન મકાનના લેવેચ અને બાંધકામ સાથે જોડાયેલા નાના વેપારીઓ બિલ્ડરો અને લેતી દેતી કરવામાં મધ્યસ્થી કરતા બ્રોકરોનો વ્યવસાય આમ પણ ઘણા સમયથી મંદીનો માર સહન કરી રહ્યો છે એક તરફ બાંધકામ પરવાનગીઓ થવાથી ઓછી થઈ છે છે તો બીજી તરફ સરકારી જંત્રીના દરના વધી રહ્યા આ સંજોગોમાં નગરપાલિકામાંથી મહાનગરપાલિકા થવાથી જુદા જુદા ટેક્સ વધારવામાં આવતા મુશ્કેલીમાં વધારો થાય છે મહાનગરપાલિકામાંથી આંકડી ફોર્મની નકલનો ચાર્જ રૂપિયા વીસ વીસ વસૂલ કરવામાં આવે છે તેમાં નવો ચાર્જ રૂપિયા પાંચસો નક્કી કરવામાં આવ્યો છે તથા મિલકતના હાઉસ ટેક્સના નામ ટ્રાન્સફર ફી રેણાંક મિલકતના દસ્તાવેજમાં કિંમત રૂપિયા ઝીરોથી પચાસ ટકા તથા કોમર્શિયલ મિલકતમાં દસ્તાવેજની કિંમતના એક ટકા જેવો ભારે વધારો થવા જઈ રહ્યો છે આમ મંદીનો માર બેઠી રહેલા રિયલ એસ્ટેટ બિઝનેસ પર એક પછી એક મુશ્કેલીઓ વધતા આ વ્યવસાય મૃત થઈ જશે તેવી ભીતિ રહેલી છે આથી વધારાના ચાર્જ મુલતવી રાખવા માંગ કરી છે નિપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ એટલે શાંતિભાઈ રૂગાણી પોરબંદરમાં બિલ્ડર્સ તરીકેનો વ્યવસાય કરું છું હાલમાં અત્યારે તમામ એસ્ટેટ બ્રોકર જમીનના ધંધાર્થીઓ અને જે બાંધકામમાં બિલ્ડર્સ તરીકે કામ કરે છે તે લોકો આજે કમિશનર કરવા આવ્યા હતા મારો મુખ્ય વિષય છે કે અત્યારે જે મંજૂરી ઓનલાઈન જે આપવાની પ્રોસેસ ચાલુ હતી એ હમણાં મહાનગરપાલિકા મહિના પછી બંધ કરવામાં આવી છે અને એમ કહેવામાં આવે કે છ આઠ મહિના પછી આ પ્રોસેસ ચાલુ થશે બે દિવસ પહેલા રજૂઆતના આધારે એ લોકોએ એ કીધું કે જૂની જેને અરજી કરેલી છે તે અરજી અમે ઓફલાઈન આપીશું અત્યારે જે લોકો નવા બાંધકામ કરવા છે જેને નવી મંજૂરી જોઈએ છે એ એનલાઈન ની પ્રોસેસ પણ બંધ છે

બાંધકામ વેપારીઓ બધા બિલ્ડર એસોસિએશન તથા આર્કિટેક્ટ વેપારી ભાઈઓ બધા અમે પોરબંદર મહાનગરપાલિકામાં અત્રે કમિશનર સાહેબને આવેદન પત્ર દેવામાં આવ્યા છીએ અમે કારણ કે પોરબંદરમાં હાલમાં જાહેર થયેલ મહાનગરપાલિકાના ના અસક્ય ભાવ વધારોનો જે માર આપેલ છે તેનું આવેદન પત્ર દેવા આવ્યા છે કારણ કે અત્યારના પોરબંદર જ્યારે નગરપાલિકા હતી ત્યારે નામ ટ્રાન્સફર ના ફી ઘરનું તમે કોઈ પણ મકાન લ્યો તો એક હજાર રૂપિયા ફી હતી અને કોમર્શિયલ કોઈ પણ મિલકત લીઓ તો એની બે હાજર રૂપિયા ફી હતી પછી તમે ગમે તે ભાવનું દસ્તાવેજ કર્યું હોય પણ બે અને એક ફી હતી તો હવે મહાનગરપાલિકા જાહેર થઈ છે તો રેસિડેન્ટ તમે કોઈ પણ મકાન લ્યો તો એનો દસ્તાવેજ ઉપર અડધો ટકો ફી લેવામાં આવે જાહેર કરેલ છે ત્રેવીસ એક થી અને કોમર્શિયલ તમે કોઈ પણ મિલકત લ્યો તો પેલા એનો ચાર્જ હતો એક હજાર એનો દસ્તાવેજ ઉપર એક ટકો લેવામાં ત્રેવીસ એક થી જાહેર કરેલ છે તો આજ તમે ત્રીસ ની મિલકત લ્યો દુકાન કે તમે કોમર્શિયલ તો એના ત્રીસ હજાર રૂપિયા નામ ટ્રાન્સફર ના ભરવાના અને કોઈ પણ રહેણાંક મકાન લ્યો તો એના ત્રીસ લાખ ના પંદર હજાર રૂપિયા ભરવાનો અમે ખરા અર્થમાં તમે એનું પાલન કરો પોરબંદર અત્યારના મરણ પથારી પડ્યું છે તો પોરબંદર ને હાવ મારી નાખોમાં અમે બધા ભાઈઓ બેરોજગાર થઈ ગયા છે તો આનો અમને ન્યાય આપો જયારે પણ નગરપાલિકામાં

તો ત્યારે તો આમાં કમિટી વિરોધ તો કરવો જોઈએ ને કે આ આ વધારો આપ્યો છે તો આ પબ્લિક ખમી શકે એમ છે ને પેલા પણ નગરપાલિકા હતી ત્યારે મહાનગરપાલિકાથી પણ વધારે ભાવ હતા નામ ટ્રાન્સફર માં રાજકોટમાં અઢીસો રૂપિયા ટ્રાન્સફર ફી છે દુકાનની કોમર્શિયલની અને રેકની સાડા આઠસો રૂપિયા ફી છે એમાં પાણી વેરો પણ આવી જાય કે એનો પણ નામ ટ્રાન્સફર થઈ જાય છે તો આ આપણે ખરેખર મારે હું આજ ધારાસભ્ય શ્રીવાય પર જવાનો છું

બસ ને મીડિયા ને પણ હું આ મીડિયા મારફત હું બધાને હું જાણ કરું છું કે આમાં પોરબંદર પબ્લિક જાગો અને કમિશનર સાહેબને ને આવેદનપત્ર બધા આપો ને આ મારી વાત ખોટી હોય તો આમાં મને મારી અરજી ખાલસા કરજો બાકી આમાં અમને ન્યાય આપો